અમદાવાદ ખાતે કલ્ચર ગ્રુપ અને જે સી જી સોશિયલ સર્વિસ ટ્રસ્ટ દ્વારા એકતાલીસમાં જૈન સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આજના સમાજમાં દીકરીના લગ્ન એટલે મા બાપ માટે એક દિવ્ય સ્વપ્ન સમાન હોય છે. દરેક મા બાપની મનની ઈચ્છા હોય છે કે પોતાની વહાલ સોઈ દીકરીના લગ્નનો અવસર સુવર્ણ અવસર સમાન અને ઉત્સવની જેમ ઉજવાય, ત્યારે સમાજને એક નવી દિશા, રાહ બતાવી મા બાપને સ્વમાન અને સંતોષપૂર્ણ રીતે પોતાના સંતાનોને પરણાવવા માટે જૈન કલ્ચર ગ્રુપ અને જે સી જી સોશિયલ સર્વિસ ટ્રસ્ટના નેતૃત્વ હેઠળ એકતાલીસમાં સમૂહલગ્નનું આયોજન તારીખ અઢારના રોજ કરવામાં આવ્યું હતું. છ નવયુગલો લગ્નના બંધને બંધાયા છે. મા બાપ અને દીકરાઓના આશીર્વાદ તેમજ દાતાઓના તન મન ધનના અદમ્ય સહકારથી આ સમૂહ લગ્ન પૂર્ણ થયા હતા. આ વિશે આ ટ્રસ્ટના ટ્રસ્ટી અને સંસ્થાના ચેરમેન રાકેશભાઈ શાહે વધુ માહિતી આપી હતી.
પરિચય.
Rakesh R Shah, Chairman and Managing Director, Gujarat State Export Corporation Limited. આપ
જીસી જેસીજી દ્વારા જે લગ્ન ઉત્સવ આયોજન કરવામાં, એકતાલીસમું લગ્ન ઉત્સવ છે, શું છે અને આજે કેટલા મંડપ અહીંયા બંધાયા છે?
જે સી જી સોશિયલ સર્વિસ ટ્રસ્ટ દ્વારા આ પ્રવૃત્તિ અમે છેલ્લા ચાલીસ વર્ષથી કરતા આવ્યા છીએ. આ એકતાલીસમો સમૂહ લગ્ન છે. આજે છ નવ દંપતી આમાં જોડાયેલા છે પ્રભુતામાં પગલાં પાડવા માટે. આ પ્રવૃત્તિ અમે હજી કન્ટિન્યુ ચાલુ રાખીશું. દરેક મા બાપને પોતાને સામાજિક કોઈપણ જાતના અંદર એમનો મોભો જળવાઈ રહે એના માટેના ખૂબ જ પ્રયત્નો ધ્યાનમાં રાખીને નવયુગલોને આપણે પરણાવીએ છીએ અને એમને એવું ન થાય કે અમારું માન સન્માન ઓછું થાય. સમૂહ લગ્ન નામ છે, પણ ક્યારે કોઈને એવું આજે તમે જોશો તો ફીલ નહીં થાય કે આ સમૂહ લગ્ન છે.
ઓકે, અને કેટલા લોકો આ સમૂહ લગ્નમાં હાજર રહ્યા છે હાજર અને કેટલી મોટી સંખ્યામાં?
આજે લગભગ બારસોથી ચૌદસો માણસ હાજર રહેશે. આ કોરોના પછી થોડુંક ડાઉનફોલ આવ્યો છે, પરંતુ અમે પ્રયત્નો પૂરા ચાલુ રાખીએ છીએ. અત્યાર સુધીમાં આઠસોથી નવસો કપલ પરણી ચૂક્યા છે અને બધા જ પોતાની રીતે સુખી છે. આજે એવા ઇન્સિડન્ટ અમારી નજર સામે છે કે જે લોકો પરણીને ગયા હોય એમની નેક્સ્ટ જનરેશન અથવા એમના જ સગા સંબંધી એમને પ્રેરી અને અહીંયા આગળ સમૂહ લગ્નમાં જોડાવા માટે મોકલતા રહે છે.
સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S nine news, Ahmedabad.